ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ફટાફટ બધા વિદ્યાર્થીઓ જે છે એ લાઈવની અંદર પહોંચી જાઓ, બરોબર? ફટાફટ બધા વિદ્યાર્થી મિત્રો લાઈવ આવી જાઓ. ઓડિયો વિડીયોનું એકવાર કન્ફર્મેશન આપી દો, જેથી કરીને આજનો સેશન જે છે આપણે શરૂ કરી દઈએ, બરોબર? એકવાર હું પણ ચેક કરી લઉં. ઓકે, મારામાં તો ડન લાગી રહ્યું છે મિત્રો, મારામાં તો ડન જે છે તે લાગી રહ્યું છે. એકવાર ગ્રુપની અંદર હું આ સેશન જે છે એને શેર કરી દઉં, જેથી જે વિદ્યાર્થીઓને આવવાનું છે તે આવી જાય અને કોઈ લાઈવની અંદર પ્રશ્ન કરવાનો હોય તો કરી નાખે, બરોબર છે? ચાલો, ઓકે, આજે સ્પેશિયલી વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરવાની છે જે અનુસૂચિત જનજાતિમાં જે ઉમેદવારો આવે છે એમના માટે તો ખાસ શું કરવું છે વિદ્યાર્થી મિત્રો, તો કે અલગથી એક ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એ કરાવવાનું તમારે થયું છે, બરોબર? પહેલાં તો તમે વેરિફિકેશન વ્યવસ્થિત રીતે કરાવી નાખ્યું છે, તેમ છતાં ફરીથી તમને વેરિફિકેશન માટે જે છે એ અમુક ડોક્યુમેન્ટ લઈ જવાના કીધા છે. અને આ ડોક્યુમેન્ટ ક્યારે લઈ જવાના છે, તો કે તમને કીધું જ છે કે જ્યારે તમારે સ્થળ પસંદગી અથવા તો જે ડિવિઝન પસંદગી માટે જવાનું છે તે સમયે તમારે કેટલાક ડોક્યુમેન્ટ લઈ જવાના છે. જો બીજા બધા છે ને એકદમ શાંતિથી સાંભળવાનું છે, માત્ર ને માત્ર આટલા મોટા અક્ષરે લખ્યું છે કે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે સ્પેશિયલ, બીજી કોઈ પણ જ્ઞાતિ હોય કોઈ પણ વિદ્યાર્થીઓને આ વિડીયો લાગુ પડશે નહીં, બરોબર? બીજી વધારાની કોઈ માહિતી આપતો હોય ને એ બધું જે છે તે ઠીક છે, બાકી અહીંયા અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે સ્પેશિયલી જે છે એ આજનો વિડીયો ડેડિકેટેડ રહેશે. એટલે અહીંયા હું જે ડોક્યુમેન્ટ કહીશ એ બધાને બધા માત્ર ને માત્ર અનુસૂચિત જનજાતિવાળા ઉમેદવારો જે કાંઈ છે એમને જ લાગુ પડશે, એસટી કેટેગરીવાળાને જે છે એમને જ લાગુ પડશે, બાકીનાને લાગુ પડશે નહીં. ગોસાઈભાઈ તમે થોડાક મોડા છો, વેઇટિંગ લિસ્ટનું કહી દીધું છે, આ રહ્યું બીજી વાર કહી દઉં જો તમને કે નોટિફિકેશન જે બહાર પાડી છે, બરોબર? નોટિફિકેશન જે છે આ નોટિફિકેશનની અંદર સ્પષ્ટ એવો ઉલ્લેખ કરેલો છે, સ્પષ્ટ એવો ઉલ્લેખ કરેલો છે કે જે જગ્યા છે કેટેગરી વાઇઝ અનામત અને બિન અનામત, એના વીસ ટકા વેઇટિંગ લિસ્ટ આવશે. કેટલું? વીસ ટકા વેઇટિંગ લિસ્ટ આવશે. અને આ વેઇટિંગ લિસ્ટ ક્યાં સુધી લાગુ રહે, તો કે નવી ભરતીના રિઝલ્ટ નો આવે ત્યાં સુધી અથવા તો બે વર્ષ સુધી, બેમાંથી જે ઓછું અથવા તો વહેલા આવે તે, બરોબર છે? તો એટલા માટે આ એક વેઇટિંગ લિસ્ટ હું તમને કહી દીધું. ભવિષ્યમાં નિગમને એવું લાગે કે જગ્યા ખાલી છે ત્યારે ગમે ત્યારે વેઇટિંગ લિસ્ટ જે છે બહાર પાડી શકે અને વીસ ટકા વેઇટિંગ લિસ્ટ બહાર પાડે ને એમાંથી એમને જ્યારે જરૂર જણાય ત્યારે બોલાવી શકે વેઇટિંગ લિસ્ટમાંથી, બરોબર? તો આ વેઇટિંગ લિસ્ટનું આપણે કામકાજ પૂરું કરી નાખ્યું, બરોબર છે?
ઓકે, સહજભાઈ ચૌહાણ ડ્રાઈવરમાં પાસ થઈ ગયા, વેલ ડન. ચાલો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે એ એસટીમાં પાસ થઈ ગયા છે, કાંઈ વાંધો નહીં, વેરી ગુડ. ચલો, હવે અનુસૂચિત જનજાતિના જે ઉમેદવારો છે એમના માટે સૂચના જે છે એ તમારા માટે મૂકવામાં આવેલી અને જે રાજ્ય સરકાર દ્વારા અનુસૂચિત જનજાતિના જે ઉમેદવારો છે તેના પ્રમાણપત્રોની ખરાઈ કરવા અંગેની જે કાર્ય પદ્ધતિ છે એમાં અપનાવેલ હોય અને જે ઉમેદવારોનો ઓનલાઈન અરજી પત્રકમાં કેટેગરીમાં જેમને જેમને અનુસૂચિત જનજાતિ દર્શાવેલું છે તેવા ઉમેદવારોને જે છે જાતિ ખરાઈ માટે જે છે શું કરવાનું રહેશે? તો કે જાતિ ખરાઈ માટેના અમુક કેટલાક પ્રમાણપત્રો રજૂ કરવા અંગેની દસ ક ની સૂચના ધ્યાનમાં લેવાની છે. હું સાહેબ આ દસ ક એટલે શું છે, પછી આ નમૂનો ઘ એટલે શું છે, નમૂનો સ એટલે શું છે, બરોબર? એટલે આ નમૂનો ચ ઘ આ બધું શું છે, પેઢીનામું કરાવવાનું કે બધા તમને પ્રશ્નના જવાબ મળી જશે. એટલે તમારે અત્યારે બીજી કોઈ ચિંતા કરવાની નથી. તમે જે પહેલા વેરિફિકેશન કરાવ્યું હતું એ આખી વસ્તુને સાઈડમાં રાખી દો, એ આખી વસ્તુને સાઈડમાં રાખી દો. અત્યારે આ જે વસ્તુ આવી છે ને એટલી વસ્તુ ધ્યાનમાં લ્યો ખાલી, બરોબર છે? તો આ જે દસ ક ની સૂચના હું તમને બધી સંભળાવું છું, નમૂનો ઘ પણ બતાવું છું, નમૂનો ચ પણ બતાવું છું. તો આટલી માહિતી જે છે એ તમારે વેબસાઇટ ઉપર ડાઉનલોડ કરી લેવાની છે. આ તમારે વેબસાઇટ ઉપર ડાઉનલોડ કરવાની જરૂર નથી. આની જે આખી પીડીએફ જે છે, આખી આની પીડીએફ છે આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દઈશું. આની આખી જે પીડીએફ છે આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર આપણે મૂકી દઈશું, એટલે એ વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારે ક્યાંય જવાની જરૂર નથી વેબસાઇટ ઉપર. એની જે પીડીએફ છે હું સીધી ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશ, બરોબર છે? તો ચાલો હવે આપણે આ કેટલીક સૂચનાઓ જોઈએ, નમૂનો ઘ અને ચ બંને વિશે વાત કરીએ, બરોબર છે? તો હું સીધી આખી આપણી જે પીડીએફ છે ને એમાં જ જતો રહું, આપણી જે પીડીએફ છે એમાં જ જતો રહું. આ છે વિદ્યાર્થી મિત્રો અનુસૂચિત જે જનજાતિવાળા વિદ્યાર્થી મિત્રો છે એમાં દસ ક ની જે સૂચનાઓ વાંચવાની કીધી હતી, તો આ દસમો મુદ્દો અને દસ ક ના અસલ પ્રમાણપત્રોની સૂચનાઓ આપણે કેટલીક વાંચી લઈએ. શું કીધું છે? તો કે એક પ્રમાણિત નકલ સાથે અરજદારનું અસલ અનુસૂચિત આદિજાતિનું પ્રમાણપત્ર, એટલે કે જાતિનું પ્રમાણપત્ર જે છે એની એક ઝેરોક્સ લઈ જવાની છે, એટલે કે નકલ લઈ જવાની છે અને ઓરિજિનલ અસલ પણ લઈ જવાનું છે. અસલ તમે પહેલા ત્યાં આપી દીધું હોય તો ખાલી ને ખાલી ઝેરોક્સ લઈ જવાની છે. ચલો, પહેલા મુદ્દાનું કામકાજ પૂરું, ઓકે. ત્યારબાદ નમૂના ચ ની અંદર આપેલું સોગંદનામું, નમૂના ચ ની અંદર આપેલું સોગંદનામું એ હું તમને છેલ્લે બતાવું છું, બરોબર છે? જેને આપણે અંગ્રેજીમાં એફિડેવિટ કહીએ છીએ. તો આ તમારે લઈ જવાનું છે, આ તમારે લઈ જવાનું છે. પણ સાહેબ હું પેલા લઈ ગયા હતા આ લઈ ગયા હતા એ બધી વસ્તુ અલગ છે, અહીંયા નમૂના ચ માટેનું સોગંદનામું વસ્તુ આખી અલગ છે, બરોબર છે? તો એ સોગંદનામું પણ હું તમને પાછળથી બતાવું છું. તો આ બંને વસ્તુ તમારે જે છે એ નમૂના દસ ની ક ની સૂચનાઓ જે છે આ બંને સૂચનાઓ તમારે ધ્યાનમાં લેવાની હતી, બરોબર છે? આ તો બધું તમે આપી જ દીધું છે, તમારું એલસી છે, આ સિવાય જન્મ રજિસ્ટરનો ઉતારો છે, શાળા સોળિયાનું પ્રમાણપત્ર છે, પિતાના સંદર્ભમાં આ બધી વિગતો તો તમે પેલા આપી જ દીધી છે, એટલે એ તો કાંઈ છે જ નહીં. એની એક એક ઝેરોક્સ લઈ જવાની, ખાલી ને ખાલી એની ઝેરોક્સ લઈ જવાની, ઓરિજિનલ તો તમારા ત્યાં લઈ ગયા છે, બરોબર છે? એટલે એમાં કાંઈ કોઈની ચિંતા કરવાની નથી. હવે વાત કરીએ નમૂનો ઘ. તો આ છે વિદ્યાર્થી મિત્રો નમૂનો ઘ. આ નમૂનો ઘ તમારે ખાસ આની પ્રિન્ટ કઢાઈ લેવાની છે. આખી પીડીએફ જે છે આઠ પેજની પીડીએફ છે, આની પ્રિન્ટ કઢાઈ લેવાની છે.
અને બધી વિગતો આની અંદર શું છે કે જ્યાં જ્યાં તમારા પપ્પાની સહી, બરોબર, તમારા પપ્પાની સહી આવતી હોય ને, તમારા પપ્પાની સહી ત્યાં બધા તમારે પપ્પાની સહી કરાવી નાખજો. એટલે કે વાલીની સહી જ્યાં આવતી હોય ત્યાં તમારે કરાવી નાખવાની. બાકી તમારી જે કાંઈ વિગત છે જેટલી ફાવતી હોય એટલી ભરવાની, બાકી કાંઈ ભરવાનું નહીં. જેટલી ફાવતી હોય એટલી વિગત ભરી દેવાની, બાકી કાંઈ ભરવાની થતી નથી. બરોબર છે? હા, સંદીપભાઈ કહે છે સાહેબ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે અમે આપ્યું હતું તો ફરીથી આપવાનું છે. ભાઈ ફરીથી અમુક ડોક્યુમેન્ટ તમારે આપવા પડશે, એની ઝેરોક્સ જે છે એ તમારે જમા કરાવવાની થશે. બરોબર છે? તો ઝેરોક્સ અલગનો વાતચીત છે. ઘણા બધા વેઇટિંગ લિસ્ટનું પૂછે છે. વેઇટિંગ લિસ્ટ હેતલબેન આહિર દિવસે એક વિડીયો સ્પેશિયલ વેઇટિંગ લિસ્ટનો બનાવ્યો છે અને અત્યારે લાઈવ કર્યું ત્યારે વેઇટિંગ લિસ્ટથી જ શરૂઆત કર્યું છે. તો હવે પછી કેટલુંક વેઇટિંગ લિસ્ટ કરવું, બરોબર? ચાલો તો આગળ વધીએ. તો આ નમૂનો ઘ જે છે આની અંદર ઘણી બધી વિગતો જે છે અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રની ચકાસણી અને ખરાઈ માટેનું આખું આ લિસ્ટ છે. આની અંદર જો સૌથી પહેલા મુદ્દા નંબર એકમાં તમારે અરજદારનું પૂરું નામ, સરનામું, ગામ, જિલ્લો, તાલુકો, પોસ્ટ ઓફિસ અને મોબાઈલ નંબર એટલું લખવાનું છે. અરજદારના પિતાનું જે છે એ બીજા નંબર ઉપર લખવાનું છે. પિતાનું કાયમી સરનામું, પિતા હયાત ન હોય તો એમનું મૃત્યુ થયું એ કયા સ્થળે થયું હતું એનું સરનામું, ત્યારબાદ અરજદારના પિતાનો વ્યવસાય, એમનું સરનામું, એનો ફોન નંબર, પિતા નોકરી કરતા હોય તો કયા હોદ્દા ઉપર છે, પિતાનું શિક્ષણ કેટલું છે, પરિવારનો પરંપરાગત વ્યવસાય કેટલો છે, ઘણી બધી બાબતો તમને અહીંયા પૂછેલી છે અને બધી બાબતો તમને ખબર જ હશે. આમાંથી એક પણ બાબત એવી નહીં હોય કે તમને ખ્યાલ નહીં હોય. એટલે બધી બાબતો એક, બે અને ત્રણ અને આ એક ચાર, ચાર પેજ જે છે એ ચાર પેજનું તમારે વિદ્યાર્થી મિત્રો આખું જે છે એ તમારે વિદ્યાર્થી મિત્રો લઈ જવાનું છે. નમૂનો ઘ, આ નમૂનો ઘ કેટલા પેજનો છે? તો કે ચાર પેજનો છે. આ નમૂના ઘ ની અંદર તમારી ટૂંકમાં કહું તો ટોટલી વિગત આવી જાય. તમે ભાષા કેટલી બોલો છો ને તમારી આજુબાજુની બધી બધું તાલુકો સહિત બધું તમે મત દેવા ક્યાં જાવ છો ને હું ચૂંટણી બધું પૂછી લીધું છે, તમારું એક એક વિગત પૂછી લીધી છે. અહીંયા તમારા પિતાની જે છે સહી કરાવી નાખજો મિત્રો, બરોબર? અને અહીંયા અરજદારની જે છે સહી કરી નાખવાની, એટલે તમારી સહી કરી નાખવાની. ઓકે, તો આ થઈ ગયો નમૂનો ઘ. આ શું થઈ ગયું? નમૂનો ઘ. નમૂનો ઘ તમારે વ્યવસ્થિત રીતે જેટલી માહિતી જો તમને ખબર હોય એટલી માહિતી પૂરી દેવાની છે. બાકીની કોઈ એવું હોય કે કંઈક અધિકારીના સહી સિક્કા કે એવું કંઈ લગભગ આમાં છે જ નહીં, પણ તેમ છતાં કંઈક આવેલું હોય તો બહુ દોઢું થવાનું નથી ને તમારે વસ્તુ અત્યારે કરવાની નથી, બરોબર? તમને જેટલું આવડે છે, તમારી માહિતી જેટલી છે એટલી પૂરી દો, તમારા પપ્પાની માહિતી છે એ બધી પૂરી દો, બરોબર છે? હવે આ નમૂના ચ નું સોગંદનામું છે ને એ તમારે કરાવવાનું છે. આ નમૂના ચ કયો નમૂનો છે? નમૂનો ચ. તો એની અંદર આપ્યું છે વિદ્યાર્થી મિત્રો, શું આપ્યું છે? સોગંદનામું આપ્યું છે. આ સોગંદનામું જે છે એ તમારે કરાવવાનું છે, આને કહેવાય એફિડેવિટ. તો અરજદાર દ્વારા અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્રની ખરાઈ માટે અરજીપત્ર સાથે વિકસતી સમિતિએ રજૂ કરવાનું રહેશે આ સોગંદનામું. આની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા જે છે એ તમારા વાલીનું આ વાલી ઉપરથી આખું થશે, બરોબર છે. અને આની અંદર એક વિદ્યાર્થી મિત્રો આનું આ બેઠું આ નમૂનો છે, આ શું છે? નમૂનો. અથવા તમે આની પ્રિન્ટ કાઢી નાખો અને આની ઉપર વિદ્યાર્થી મિત્રો બધું કરી નાખો તોય હાલશે, બરોબર. આ આખો નમૂનો છે, ઓકે, જેને લાગુ પડે છે ને બધાને આ આખો નમૂનો જે છે રજૂ કરવાનો છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આમાં કઈ નથી, મારો પુત્ર થાય છે ને ક્યાં રહે છે ને શું કરે છે, આ બે વિદ્યાર્થી મિત્રો જે છે એ આદિજાતિ વિમુક્ત અંગેના દસ્તાવેજો છે અરજીપત્ર સાથે જોડાયેલા છે. કોઈ પણ બે તમારા દસ્તાવેજો એવા જોડી નાખવાના, બરોબર છે. આમાં બીજું કાંઈ વધારાનું નથી. આ તો સૌથી ઈઝીમાં ઈઝી છે. ફિમેલને મેરિટ પછી શું લઈ જવાનું નહીં, ફિમેલને મેરિટ પછી શું લઈ જવાનું મતલબ કઈ સમજાણું નહીં. તો વિદ્યાર્થી મિત્રો એક તો આ પ્રિન્ટ કઢાઈ લેજો નમૂનો છ, અને આની અંદર વિગતો જે છે એ સોગંદનામામાં રજૂ કરવાની રહેશે. અને છેલ્લું ત્રીજા નંબરે તમારે જે છે એ બાંયધરી પત્રક આપવાનું છે, બરોબર. બાંયધરી પત્રક આપવાનું છે, જે અહીંયા તમારું નામ લખવાનું છે ઉપરની લાઈનમાં, અહીંયા નીચે તમારા પપ્પાનું નામ લખવાનું છે, અહીંયા તમારો ફોટો ચોંટાડી દેવાનો છે. એટલે કે ટૂંકમાં આ પ્રિન્ટ કઢાવીને આ ફોર્મ પણ તમારે જે છે લઈ જવાનું છે. જે સમયે જવાનું હોય એ સ્થળનું નામ અને એ તારીખનું નામ લખીને અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારા અરજદાર અથવા તો વાલીની સહી જે છે કરાવી નાખવાની અને અહીંયા નામ લખી નાખવાનું. ક્લિયર છે? ઓકે, તો બસ આટલી માહિતી છે, કોઈ વધારાની માહિતી નથી. આમાં આમાં તમે પહેલા આપ્યું હોય તો પહેલા તમે સોગંદનામું આપ્યું હશે ને બીજું હશે, આ સોગંદનામું નહીં હોય. તમને અહીંયા તો પ્રોપરલી જે છે શું આપી દીધો, નમૂનો પણ આપી દીધો. તો આ નમૂનાની અંદર જે છે તમારે સોગંદનામું કરાવવાનું છે, આ નમૂનાની અંદર તમારે સોગંદનામું કરાવી નાખવાનું છે, બરોબર છે. તો અનુસૂચિત જનજાતિવાળા વિદ્યાર્થીઓ જે છે એને આટલી કેટલીક બાબતો જે છે એ લાગુ પડતી હોય છે. અને અહીંયા એક પેન્સિલથી એવું લખ્યું છે કે પેઢીનામું જે તમે કરાવો છો એની અંદર જે છે એ કોની પાસે કરાવવાનું કરાવવું હોય છે, તો કે તલાટી પાસે કરાવવાનું હોય છે, બરોબર. તો એમાં સાક્ષીઓના ફોટાવાળું જે છે ને એ રાખવાનું, અરજદારનો ફોટો હોય, સાક્ષીઓના જે છે ફોટા હોય, એ રીતનું જે છે પેઢીનામું કરાવવાનું હોય છે. એની એક અહીંયા વાત કરેલી છે. પિતા જો ભણેલા ન હોય તો અરજદારના પિતૃપક્ષના લોહીનું સગપણ ધરાવતા હોય તેવા વડીલનું પ્રાથમિક શાળાનું લિવિંગ સર્ટિફિકેટ અથવા તો રજિસ્ટરનો ઉતારો જે છે એ તમારે લઈ જવાનો. જો ભણેલા ન હોય તો કોઈ પણ, આપણે એ બધી વાત પહેલા કરેલી છે અને બધું તમે પહેલા લઈ જ ગયા છો, એટલે લઈ ગયા છો, જેને પ્રોબ્લેમ હતો એ બધાને વીસ તારીખે બોલાયા પણ હતા, એટલે એ બધું તમે કરી નાખ્યું છે અગાઉ. પણ આ એક વસ્તુ જે છે નમૂનો ઘ અને સાથે સાથે નમૂનો ચ અને પ્લસની અંદર વિદ્યાર્થી મિત્રો એક બાંયધરી પત્રક, આ ત્રણ વસ્તુ તમારે ખાસ લઈ જવાની છે. તેમ છતાં વિદ્યાર્થી મિત્રો આ આઠ પેજ છે, આ આઠે આઠ પેજ વ્યવસ્થિત રીતે વાંચી લેજો, બરોબર. અનુસૂચિત જનજાતિના વાળા જે વિદ્યાર્થીઓ છે એમને વાંચી લેવાનું છે. બાકી જે લોકો ઈડબ્લ્યુએસમાં છે, જે લોકો ઓબીસીમાં છે, જે લોકો જનરલમાં છે એમને આ કોઈ વસ્તુ લાગુ પડતું નથી, બરોબર. એસસીમાં છે એમને કોઈ વસ્તુ આ લાગુ પડતું નથી, માત્ર ને માત્ર અનુસૂચિત જનજાતિવાળા ઉમેદવારો છે એમને જ લાગુ પડે છે.
જે લોકો બીજી બધી કેટેગરીમાં છે એમને કશું લઈ જવાનું નથી, માત્ર ને માત્ર તમારે શું લઈ જવાનું છે, જો બીજી અન્ય કેટેગરીમાં છે ને એને માત્ર ને માત્ર તમારે એક તો કોલ લેટર લઈ જવાનું છે, પહેલી બાબત, બરોબર. તમારે શું લઈ જવાનું છે? કોલ લેટર લઈ જવાનો છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો બીજા નંબરની અંદર વાત કરું તો આઈડી પ્રૂફ લઈ જવાનું છે તમારું, બરોબર, આઈડી પ્રૂફ લઈ જવાનું છે. અને ત્રીજા નંબરે વિદ્યાર્થી મિત્રો વાત કરું તો છ ફોટોગ્રાફ્સ લઈ જવાના છે. કેટલા ફોટોગ્રાફ્સ? છ ફોટોગ્રાફ્સ જે છે એ લઈ જવાના છે. આ બધી વસ્તુઓ જે છે અન્ય કેટેગરી વાળાને લઈ જવાની છે, બરોબર. જેની અંદર ઓબીસી વાળા આવી જાય, ઈડબ્લ્યુએસ વાળા આવી જાય, એસસી વાળા આવી જાય, અથવા તો જનરલ જે કાંઈ પણ હોય, બરોબર, એ બધાને આ વસ્તુ લઈ જવાની છે. અને ફોટોની પાછું બધાને આ ટૂંકમાં ટોટલ બધાને લઈ જવાનું છે. એસટી વાળો હોય એને આ તો લઈ જ જવાનું છે, પણ ઓલું એક ફોર્મ અલગથી લઈ જવાનું છે, બરોબર. ના ના, વકીલ પાસે જ કરાવવું પડશે હો સોગંદનામું. નિમણૂક બધાને આપી જ દેશે, નિમણૂક બધાને આપી જ દેશે, ખાલી તમારે આ એક વિગતો એ લોકો માગશે, આ એક વિગતો એ લોકો માગશે, બરોબર છે. ચાલો, બીજા કોઈને કાંઈ પ્રશ્નો છે ભાઈ? અનુસૂચિત જનજાતિવાળા વિદ્યાર્થીઓ છે એને તો આપણે જણાવી દીધું. બીજા કોઈને કાંઈ અલગ પ્રશ્ન હોય તો જણાવી દો, કારણ કે આપણે આ વિધિ વિગતો પૂરી કરી નાખી. અનુસૂચિત જનજાતિમાં આટલું જ છે, બરોબર. કમલેશભાઈ, તમે પેલા પેઢીનામું કરાવીને ગયા હતા, બરોબર? તમે પેલા પેઢીનામું કરાવીને ગયા હતા, એ શું આ જ નમૂનાની અંદર હતું, બરોબર? આવું ને આવું બેઠે બેઠું પેઢીનામું કરાવીને ગયા હતા, તમે જુઓ તો પેલા આ વસ્તુ આખી અલગ છે, બરોબર. આવું પેઢીનામું તમે, સોરી પેઢીનામું નહીં, સોગંદનામું, બરોબર. પેઢીનામું ફરીથી નથી લઈ જવાનું, પેઢીનામું કોઈએ ફરીથી લઈ જવાનું નથી. દસ ક ની સૂચનાઓ જે છે ને એ જ ધ્યાનમાં લેવાની છે. તો જો આ મુદ્દા નંબર દસ તમને મોટું કરીને દેખાડો, આ મુદ્દા નંબર દસ અને મુદ્દા નંબર દસ ક ની સૂચનાઓ, એમાં આ બે જ વસ્તુ આપેલી છે. એક આદિજાતિનું પ્રમાણપત્ર, એક નમૂના છે એનું સોગંદનામું, બરોબર. આ બે જ વસ્તુ આપેલી છે, પેઢીનામું ને એ બધી વસ્તુ આપેલી નથી. ઓકે, ઓર્ડર કેટલા સમયમાં આપશે? પંદર થી વીસ દિવસમાં ઓર્ડર આપી દેશે, બરોબર. ટૂંકમાં આવતા મહિનામાં ઓર્ડર આપી દેશે. આ બધા પ્રશ્નોના જવાબ મેં તમને આપી દીધા છે અગાઉ. બધાનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ પૂરું થશે પછી બધાને ઓર્ડર મળશે, ત્યાં સુધી કોઈને ઓર્ડર નહીં મળે, બરોબર. તમારું પોલીસ સ્ટેશન કઢાવેલો દાખલો નહીં હોય ને તોય તમને ઓર્ડર નહીં મળે. તમારી પાસેથી મેડિકલ સર્ટિફિકેટ તમે નહીં કઢાવી નાખો ને તોય તમને ઓર્ડર નહીં મળે, બરોબર. એટલે ટૂંકમાં કહું તો બધાને ઓર્ડર મળશે. ઓકે, રેવન્યુ કલેક્ટર ડિપાર્ટમેન્ટમાંથી પાણી સુયદનું સર્ટિફિકેટ જોઈએ નહીં, એનો મને કોઈ આઈડિયા નથી. આ તમે કઈ રીતનું સર્ટિફિકેટની વાત કરો છો, બરોબર. પ્રદીપભાઈ ઝાલા, પોલીસની એક્ઝામ પછી આવે તો સારું. આ પછી જ આવશે, પોલીસની એક્ઝામ પછી જ ઓર્ડર આપશે, બરોબર. મને એવું અત્યારે લાગી રહ્યું છે કે પોલીસની જે એક્ઝામ છે એના પછી જ તમને ઓર્ડર મળશે, ત્યાં સુધી નહીં મળે.
કારણ કે પોલીસની એક્ઝામ તો કંઈક આવતા મહિનાની પંદર તારીખે જ એમ કંઈક જ છે, ત્યાં સુધીમાં તો સંભવ નથી લાગતું મને, બરોબર? ત્યાં સુધી સંભવ નથી કે ત્યાં સુધી હું તમને ઓર્ડર આપી દઈએ, એના પછી તો ઓર્ડર આપશે. ચલો, બીજા કોઈ વિદ્યાર્થી મિત્રો છે કે નહીં? તો જેટલા છો એટલા લાઈક કરી નાખો, બરોબર? આજનો વિડીયો જે છે એ અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો રાખીએ છીએ. હા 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 જો કોઈને કાંઈ આ ડોક્યુમેન્ટમાં જાતિ ખરાઈમાં કોઈને ચિંતા નથી કરવાની, કોઈને રિજેક્ટ જ નહીં કરે, કોઈને રિજેક્ટ જ નહીં કરે. તમે ડોક્યુમેન્ટ જ્યાં સુધી વ્યવસ્થિત આપી દેશો ત્યાં સુધી તમારો ઓર્ડર પેન્ડિંગ ગણાશે. કોઈને એમ નહીં કે હાલો ભાઈ તું નથી લાવ્યો આજ, એટલે આજના દિવસમાં તારું નામ કેન્સલ, આવું કોઈને કરશે નહીં. એટલે એ બાબતે કોઈ ચિંતા કરતા નહીં મિત્રો, બરોબર છે? એ બાબતે કોઈ ચિંતા કરતા નહીં. ના ના, ઓબીસી વાળાને કંઈ નથી લઈ જવાનું. ઓબીસી વાળા મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે જે ફોટોગ્રાફ્સ ને આઈડી પ્રૂફ ને કોલ લેટર ને એ બધી વસ્તુઓ લઈ જવાની છે. ચલો, તો બીજો કોઈને કાંઈ પ્રશ્ન છે? નહીંતર મિત્રો રજા લઈએ, બરોબર? બીજો કોઈને કાંઈ પ્રશ્ન છે કે રજા લઈએ? સર, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું હોય અને જ વેઇટિંગ લિસ્ટ આવશે કે બધાનું આવશે? ભાઈ વીસ ટકા જગ્યાનું વીસ ટકા આવા કેમ? સિમ્પલ સિમ્પલ જે તમારી જગ્યા હતી એનું વીસ ટકાનું વેઇટિંગ લિસ્ટ આવશે. વીસ ટકા એટલે હું પચીસ પાંત્રીસોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું છે, તો કઈ પાંત્રીસો જે પાંત્રીસો એટલે અત્યારે કેટલા, અત્યારે ત્રેવીસો વીસનું લિસ્ટ આવ્યું, બરોબર? ટોટલ પાંત્રીસો ના દાખલા તરીકે બોલાયા હતા, ટોટલ પાંત્રીસો ને બોલાય. તો અહીંયા તો વિદ્યાર્થી મિત્રો તમે જુઓ, હજાર એ પ્લસ બીજા અઢીસો, હજાર એ પ્લસ બીજા એકસો ને એસી જેવા, એટલે અહીંયા તો અગિયારસો જેટલા વિદ્યાર્થીઓ હતા, તો અગિયારસો અગિયારસો નું વેઇટિંગ લિસ્ટ નો આવે વાલીડાઓ, બરોબર? અગિયારસો અગિયારસો નું વેઇટિંગ લિસ્ટ નો આવે. જે જગ્યા તમારી અનામતની બિન અનામતની જે જગ્યાઓ છે, દાખલા તરીકે ઓબીસી ફિમેલ, બરોબર? તો ઓબીસી ફિમેલ ઉદાહરણ આપું છું કે ઓબીસી ફિમેલની દાખલા તરીકે એકસો સાસઠ જગ્યા હોય તો એકસો સાસઠ ના વીસ ટકાનું વેઇટિંગ લિસ્ટ જે છે એ ભવિષ્યમાં આવશે. આ રીતનું છે, આખું આ રીતનું છે, બરોબર છે? તમારા પપ્પાનું કોઈ પણ એવું ડોક્યુમેન્ટ અથવા તો એલસી જે હોય એ એલસી ઓગણીસો અઠ્યોતેર પહેલાનું હોય અને એની અંદર જ્ઞાતિ લખેલી હોય તો અને તો જ તમારે આનંદભાઈ ઠાકોર પેઢીનામું કરાવવાની જરૂર નથી. નહીંતર એ ડોક્યુમેન્ટ તમારી પાસે ન હોય તો તમે પેઢીનામું કરીને તમારે બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ તમે રજૂ કરી શકો છો. ચલો પંકજભાઈ, પહેલે જ વિડીયો જોઈ લેજો, અહીંયા સુધી વિડીયો રાખીએ છીએ. આજના લગભગ બધા પ્રશ્નો સોલ્યુશન થઈ ગયા છે.